પાટણ જિલ્લાની રાંધનપુર નોર્મલ રેન્જમાં ફરજ બજાવતા જીવાજીવી ઠાકોર વયમર્યાદાને કારણે નિવૃત્ત થતા તેમનો વય નિવૃત્તિ નો સમારોહ યોજાયો પાટણ જિલ્લાની રાંધનપુર નોર્મલ રેન્જમાં ફરજ બજાવતા જીવાજી વી ઠાકોર વય મર્યાદાને કારણે નિવૃત્ત થતા તેમનો વય નિવૃત્તિનો સમારોહ યોજાયો જેમાં રાંધનપુરના ધારાસભ્ય લવિનજી ઠાકોર વનાસ બેંકના વાઇસ ચેરમેન કેશુભા પરમાર તેમજ નોર્મલ રેન્જના આરએફઓ જયેશભાઈ ચૌધરી વાઘેલા સાહેબ નિવૃત્તિ પાણી પુરવઠા અધિકારી વિક્રમભાઈ જોશી ડી કે બામણિયા રાજુભાઈ પટેલ સીડી ગઢવી રાઉન્ડ ફોરેસ્ટર જગદીશભાઈ ઠાકોર ડેલિકેટ અને નોર્મલ રેન્જના સ્ટાફ ઉપસ્થિતમાં વય નિવૃત્ત સમારંભ યોજાયો અમારા એ જીવાજી ઠાકોર ફૂલ રોજમગાર તરીકે ને આજે વય નિવૃત્તિના સમારંભમાં આજે આવીને એમણે શુભકામના પાઠવી છે કારણ કે એક એવા વિરલ વ્યક્તિ હતા નાના માણસ હતા પણ સમાજના દરેક સમાજના કામ ટાપો કરેલો અને એમની કામગીરી ને દરેક સમાજના લોકો મોટી સંખ્યામાં આવ્યા છે મેં પણ શુભકામના પાઠવી છે અને એમનું જીવન તંદુરસ્ત આગળ વધે અને લોકસેવાના કાર્ય કરતા રહે એવી ખૂબ ખૂબ શુભકામનાઓ હવે એક આઠ ત્રણથી ખાતાની મારી દાખલ તારીખ પછી નોકરી મેં કરી એક આઠ ત્રણથી કરી બે હજાર પચીસ થી રાધનપુર નોર્મલ કરી